વડોદરા શહેરમાં સ્માર્ટ મીટર સામેના સ્વયંભૂ વિરોધની આગ અલગ અલગ વિસ્તારોમાં ઝડપેભર પ્રસરી રહી છે. આજે વડોદરા શહેરના સમા વિસ્તારના રહેવાસીઓનો મોરચો સ્માર્ટ મીટરના વિરોધમાં જીઈબીની સમા વિસ્તારની કચેરી ખાતે પહોંચ્યો હતો. લોકોએ જીઈબીની કચેરી માથે લીધી અને ભારે હોબાળો મચાવીને રામધૂન પણ બોલાવી તેમજ એમજીવીસીએલ તથા સરકારના હાય હાયના નારા બોલાવ્યા હતા. ટોળામાં હાજર ઘણા લોકોએ પોતાનું બિલ સ્માર્ટ મીટર લગાવ્યા બાદ વધારે આવ્યો હોવાની ફરિયાદો કરી હતી. લોકોએ વીજ કચેરીમાં ડેપ્યુટી એન્જિનિયરને કહ્યું હતું કે 3 દિવસમાં તમારા સ્માર્ટ મીટરનો કાઢીને જૂના નાખી જાઓ, નહીતર અમે ફરી આંદોલન કરીશું. એક મહિલાએ કહ્યું કે મારા 3500 રૂપિયા જમા બોલાતા હતા, સ્માર્ટ મીટર લગાવ્યા બાદ જોત જોતામાં 2700 રૂપિયા કપાઈ ગયા. અમને કશી ખબર પડતી નથી, અમારા પાસે તો સ્માર્ટફોન પણ નથી. એક સ્થાનિક આગેવાને પણ આક્રોશ વ્યક્ત કરતા કહ્યું કે ગરીબ અને મિડલ ક્લાસને સ્માર્ટ મીટરની કોઈ જાણકારી નથી. સ્માર્ટ મીટર લગાવવો હોય તો ઉદ્યોગપતિના ઘરે લગાવો. સરકાર જે વીજ મીટરો લગાવવા માટે બળજબરી કરશે તો અમે ગાંધીનગર સુધી પણ આંદોલન કરીશું. જનતા આગામી કોર્પોરેશનની ચૂંટણીમાં ભાજપને ઘરે બેસાડશે.
આપ જોઈ લો લોકોનો આક્રોશ કેટલો છે. જે લોકોએ લગાવ્યા છે એ લોકો અત્યારે પસ્તાય છે. ગરીબ લોકો ઓનલાઈન મીટર લગાવી નહીં, એમને આવડતું નથી, મોબાઈલ નહીં હોતા સ્માર્ટ, તે લોકો ઓનલાઈન કેમનું એ કરી શકશે? જે જૂના મીટર છે એમાં શું ખામી છે? અમારે કોઈ સ્માર્ટ મીટરોની જરૂર નથી. પેલા રોડ રસ્તા અને બ્રિજો સારા બનાવો. સ્માર્ટ સિટીના નામે જે ઉલ્લુ બનાવે છે જનતાને, આ ઇલેક્શન પતી ગયું એટલે આ ભાજપ સરકારે ડામ આપવાનું ચાલુ કર્યું છે. એટલે મારે તો એટલું જ કહેવું છે ભાજપ સરકારને કે લોકોને મૂર્ખ બનાવવાનું બંધ કરો. લગાવો હોય મીટર, સ્માર્ટ મીટર તો મોટી મોટી જીઆઈડીસીઓમાં કંપનીઓમાં લગાવો, તમારી તાકાત હોય તો. તો અહીંયા કેમ નથી લગાવતા? પહેલાં ગરીબોને અને મિડલ ક્લાસ લોકોને કેમ છેતરવા આવો છો? ઇલેક્શન પતી ગયું તારે જ આ ઇલેક્શન પહેલાં લગાવો હતા ને મીટરો, તો તમને ખબર પડી જાત કે જનતાનો આક્રોશ કેવો છે.
વોર્ડ નંબર 2માંથી શિવશક્તિ, શરદ પૂર્ણિમા, જાદવ પાર્ક, જવાહરબાગ, ભગવતનગર, રાધાનગર આ બધાના રહીશો અત્યારે અત્રે પધાર્યા છે. બીજા લોકો પોતાનો કામ ધંધો છોડીને પણ આવી રહ્યા છે. આ લોકોની એક જ માંગ છે કે જે જૂના મીટરો હતા એ મીટરો ચાલુ રાખો, બરાબર? સ્માર્ટ મીટરની લોકોને જરૂર નથી. દરેક લોકો પાસે સ્માર્ટ મીટર, સ્માર્ટ મોબાઈલ પણ હોતો નથી કે અમુક લોકો પાસે 239 રૂપિયાનું 28 દિવસનું રિચાર્જ કરાવવાના પૈસા નહોતા. આ તમે વહીવટ રાખો તો પારદર્શક રાખો, સામાન્ય પબ્લિકને મૂર્ખ બનાવવાનો ધંધો ના કરો. જૂના મીટર પાછા આપો. એ લોકોને સ્માર્ટ મીટરથી કોઈ લાભ થવાનો નથી. એ લોકોનું જે 2 મહિનાનું બિલ આવતું હતું એટલું ને એટલું બિલ એ લોકોને 15-20 દિવસમાં આવવા માંડ્યું છે. તો એ પ્રત્યે થોડું ધ્યાન આપો અને પારદર્શક વહીવટ રાખો.
હું ગાયત્રીનગરમાંથી આવું છું, સુષ્માબેન ભટ્ટ. અમારી સોસાયટીમાં સ્માર્ટ મીટર નાખ્યા છે, આજુબાજુના એ સોસાયટીમાં પણ નાખ્યા છે. પણ અમારે શું થાય છે કે જે અમારું બિલ 2 મહિનાનું 6000 પણ નહોતું આવતું, એ 20 દિવસની અંદર અમે 6000નું રિચાર્જ કરાવવું પડ્યું છે. એટલે અમને એમ થાય છે કે અમારા જૂના મીટર પાછા લાવો અને નવા મીટર પાછા લઈ જાઓ.
વિભાગ 2 કૈલાસપતિ બાજુમાં.
શેનો વિરોધ કરો છો?
સ્માર્ટ મીટર સ્માર્ટ મીટર અમારે જોઈતા નથી. અમારો બેલેન્સ એમાં અમે ભેગું કરેલું હોય, છોકરાઓને ભણાવવાના હોય, એ પૈસા આને દઈએ કે પેલા સ્કૂલ વાળાને દઈએ? અમારે જૂના મીટર પાછા આપો અને નવા મીટર પાછા લઈ જાઓ. તમારી મહેરબાની.